નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ 16 સપ્ટેમ્બરને સોમવારના રોજ ઇનર વ્હીલ ક્લબ ઓફ અમરેલીના પ્રમુખ ડોક્ટર મિલીબેન ઠાકરના નેતૃત્વ હેઠળ ભાવશક્તિ પ્રદર્શનનું આયોજન જયસિંહપરા કન્યા શાળા ખાતે યોજાયું. અમરેલી નગર સેવા શિક્ષણ સમિતિના અધ્યક્ષ તુષારભાઈ જોશીની સંમતિથી કરવામાં આવ્યું હતું, જે અમરેલીની અનેક શાળાઓના વિદ્યાર્થીઓ અને વાલીઓએ નિહાળ્યું હતું. આ પ્રદર્શનમાં આત્મરક્ષા, તંદુરસ્તી, એક નાગરિક તરીકે પોતાના હક અને ફરજો, મહિલાઓની સલામતી અને સશક્તિકરણ સંબંધિત માહિતી, સ્ત્રીઓની પ્રેરણાત્મક કથાઓ તથા AI tools, alarm, chilli spray જેવા અનેક ઉપકરણોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શન મહારાષ્ટ્રથી આવે છે. ભાવશક્તિ પ્રદર્શનના માધ્યમથી નારીની સલામતી અને સશક્તિકરણ માટે જાગૃતિ લાવવાનો આ ભગીરથ પ્રયાસ કરવામાં આવેલ હતો. ઇનર વ્હીલ ક્લબના જિલ્લા અધ્યક્ષ ભવિતાબેન દેવોરે આ પ્રદર્શન માટે મહારાષ્ટ્રથી ખાસ ટીમ ઉપકરણો સાથે મોકલી હતી. આ પ્રદર્શનનો લાભ આશરે 650 જેટલા વિદ્યાર્થીઓએ લીધેલ હતો. હિનાબેન ભટ્ટની આગેવાની હેઠળ મૂકબધિર શાળાના બાળકોને પણ આ પ્રદર્શન જોવા અને સમજવાનો લાભ મળેલ હતો. આ જાગૃતિ અભિયાનને સફળ બનાવવામાં ઇનર વ્હીલ ક્લબ ઓફ અમરેલીના પ્રમુખ ડોક્ટર મિલીબેન ઠાકર, ઉપપ્રમુખ મતી જાનકીબેન અટરા, સચિવમતી શિવાનીબેન પરીખ, બીનાબેન ત્રિવેદી, નૈનાબેન આચાર્ય, પ્રજ્ઞાબેન ત્રિવેદી, ચેતનાબેન પરસાનિયા, સંગીતાબેન જીવાણી તથા હર્ષાબેન પંડ્યાએ જહેમત ઉઠાવી હતી. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
હું doctor Mili Thakar, Inner Wheel Club of Amreli ગીરના president તરીકે આજે અમારા જે ડિસ્ટ્રિક્ટ ચેર છે ભવિતા મેડમ દેઓરે, એમની ઉપસ્થિતિમાં અમે એક ભાવશક્તિ નામનું પ્રદર્શનનું આયોજન કરેલું છે. આ પ્રદર્શનમાં દીકરીઓ, દીકરાઓ, સ્ત્રીઓ બધા માટે જાગૃતિ અભિયાન ચલાવેલ છે કે જેમાં શક્તિના દરેક લેટર ઉપરથી એક એક થીમ આપેલી છે. એસ તો S for safety, H, H for health. હેલ્થમાં શારીરિક અને માનસિક બંને તંદુરસ્તીને આવરી લેવામાં આવેલી છે. એ ફોર અવેરનેસ, બધી જ બાબતોની જાગૃતિ. કે ફોર નોલેજ, બધી જ બાબતો માટેનું જ્ઞાન. T, T for touch, touch એટલે સ્પર્શ, જે ગુડ ટચ અને બેડ ટચ, સારો અને ખરાબ બંને માટે બાળકોને અવેર કરશે. અને આઈ, આઈ ફોર ઇન્સ્પિરેશન, કે જે સ્ત્રીઓને કઈ રીતે સફળતા મળેલી છે એ લોકોની સફળતા અને ગાથા, આ બધું જ આ પ્રદર્શનમાં સમાવિત કરેલું છે. તો આ પ્રદર્શન અમરેલીની જનતા, બધી જ ગવર્મેન્ટ અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ્સ બધા માટે ખુલ્લું રાખેલું છે. અને આ પ્રદર્શનમાં એઆઈ ટૂલ્સ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એનો પણ ઉપયોગ કરી હાઈટેક પ્રદર્શન રાખેલું છે. તો આપ સૌ એને.